ઉના ક્ષત્રિય દરબાર સમાજને સંગઠન પાઠવવા પંચાયત વિભાગમાં અને સહકારી માળખામાં યોગ્ય પ્રતિનિધિત્વ આપવાની માંગ સાથે પ્રમુખ શ્રી બાલુભા દાસભા ગોહિલ દ્વારા ચૂંટણીમાં ક્ષત્રિય દરબારના 71,740 મતદાર છે અને હાલ તેમની કોઈ ગણના ન થતી હોય તે બાબત પર ભાજપ અને કોંગ્રેસ ધ્યાન દોરે તેવી અપીલ કરવામાં આવી. બાલુભા દાસભા ગોહિલ, પ્રમુખ શ્રી ઉના કોડીનાર ગીરગઢડા ખાંભા જાફરાબાદ દ્વારા ઉના ગીરગઢડા કોડીનાર વગેરે જુનાગઢ લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય દરબારના 71,740 મતદાન છે અને હાલ તેમની કોઈ ગણના ના થતી હોય, જેથી આ બાબતે કોંગ્રેસ અને ભાજપમાં ધ્યાન રાખે અને ક્ષત્રિય દરબાર સમાજને સંગઠન પાઠવા પંચાયત વિભાગના અને સહકારી માળખામાં યોગ્ય પ્રતિનિધિત્વ આપવાની માંગ કરી છે અને આ જ્ઞાતિ પણ કોંગ્રેસ ભાજપની હારમાં મહત્વનો ભાગ ભજવી શકે તેમ છે, જેથી આ બાબતની નોંધ લેવાય તેવી માંગ તેમના પ્રમુખ દ્વારા કરવામાં.
દાસાજી ગોહિલ, પ્રમુખ સાળવા રાજપૂત ક્ષત્રિય સમાજ, તાલુકો ઉના, કોડીનાર, ગીરગઢડા, ખાંભા, જાફરાબાદ. ઉના તાલુકામાં અમારા ક્ષત્રિય દરબારોના 56 ગામડા આવેલા છે. એમાં ગીરગઢડા તાલુકો આવી જાય, કોડીનાર તાલુકો, ઉના તાલુકો આવી જાય અને અમારા ટોટલ સાળવા નીચે 56 ગામડામાં 21,670 મતદારો છે. જુનાગઢ સંસદીય મત વિસ્તારમાં ટોટલ મતદારો 16,28,000 છે. એમાં ક્ષત્રિય દરબારોના મતો ટોટલ 31,740 છે અને 31,740 મતો છે. અમારી કોંગ્રેસ પક્ષ કે ભારતીય જનતા પક્ષ અમારા ક્ષત્રિય સમાજના મતદારોની તાલુકા લેવલે, જિલ્લા લેવલે નોંધ નથી લેતા, તો સંગઠન પાકમાં, પંચાયત વિભાગમાં અને સહકારી માળખામાં યોગ્ય પ્રતિનિધિ અમને આપે એવી વિનંતી કરીએ. અમારો મતદાર 48થી 50,000 મતદાન થવાનું છે અને જુનાગઢ સંસદીય લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ માટે અને ભાજપ માટે હાર જીતનો નિર્ણાયક પરિબળ બનવાનું છે, તો અમારી અવગણના ન કરે અને કોંગ્રેસ પક્ષ અને ભાજપ સંગઠન પાકમાં, પંચાયતી માળખામાં અને આ માળખામાં અમને યોગ્ય પ્રતિનિધિ આવે એવી પ્રમુખ તરીકે હું વિનંતી અને ભલામણ કરું છું. ઉના વિધાનસભામાં 19,944 છે, કોડીનાર વિધાનસભામાં 6,500 છે, જુનાગઢ વિધાનસભામાં 11,000 છે, વિસાવદર વિધાનસભામાં 13,000 છે, માંગરોળ વિધાનસભામાં 8,700 છે, સોમનાથ વિધાનસભા 6,400 છે, તાલાવે વિધાનસભામાં 6,700 છે. ગીર સોમનાથ જિલ્લામાં ક્ષત્રિય દરબારોના મતદારો 39,040 છે, જુનાગઢ જિલ્લામાં ક્ષત્રિય મતદારો 32,700 છે. આમ ટોટલ મતદારો 71,700 છે અને નિર્ણાયક પરિબળ બની શકે તો અમારા ક્ષત્રિય સમાજના મતદારોને, આગેવાનોને સંગઠન પાકમાં, પંચાયત સહકારી યોગ્ય પ્રતિનિધિત્વ આપવા માટે પ્રમુખ તરીકે વિનંતી અને રજૂઆત કરું છું. અને હાર જીતમાં ક્ષત્રિય દરબારોના મતદારો જુનાગઢ સંસદીય મત વિસ્તારમાં નિર્ણાયક પરિબળ સાબિત થાય તો લાગતા વળગતા પાર્ટીના આગેવાનોએ પંચાયત સહકારી માળખામાં યોગ્ય નોંધ લેવા પ્રમુખ તરીકે ભારપૂર્વક મારી વિનંતી. અને
KTV news Gujarati સાથે કૈલેશ ભટ્ટ.